ખેડા જિલ્લા પોલીસને વધુ એક સફળતા મળી છે. મહારાજના મુવાડા ચેકપોસ્ટ ઉપરથી ગાંજો પકડાયો છે. પચાસ કિલો ગાંજાના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે મહારાષ્ટ્રના નંદુરબારથી હિંમતનગર આ ગાંજો લઈ જવામાં આવતો હતો. વર્ણા કારમાં ગાંજોનો જથ્થો પકડાયો છે. રફાકત શેખ અને જીશાન શેખ બંને રહેઠાણ હિંમતનગરની ધરપકડ કરવામાં આવી છે. સેવાલિયા પોલીસે બે આરોપીઓ, પચાસ કિલો ગાંજા, કાર સાથે સાત લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
સાહેબ, સેવાલિયા પોલીસ સ્ટેશનમાં જે ગાંજો પકડવામાં આવ્યો છે, કેટલો જથ્થો છે, કેવી રીતે ડિટેક્ટ પકડાયો અને શું માહિતી?
સેવાલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલ જે મહારાજના મુવાડાની ચેકપોસ્ટ છે, એ ચોક ચેકપોસ્ટ ઉપર જ્યારે વાહન ચેકિંગ કરી રહ્યા હતા પોલીસ કર્મચારીઓ, તો એક વરના કાર, જેનો નંબર હતો G J zero two B P double four one seven, એ કારની ચેકિંગ દરમિયાન શંકાસ્પદ માદક પદાર્થ હોવાની પોલીસને જાણ થયેલી. એટલે પોલીસે તાત્કાલિક એ જે નાર્કોટિક એક્ટ મુજબની જે મેન્ડેટરી પ્રોવિઝન્સ છે એનું પાલન શરૂ કરી અને આખી કાર્યવાહી આરંભેલી અને સરકારી પંચો અને એફએસએલ અધિકારી વગેરેને બોલાવી અને આ સમગ્ર જે ઝડપાયેલી જે મુદ્દામાલ છે એ તપાસ કરાવતા એ ગાંજાની બેગો હતી એવું ફલિત થયેલું. જેમાં જે આ ગાડી છે એ ગાડીના ડ્રાઈવર રફાકત હુસેન મોહમ્મદ હુસેન શેખ, જે ગોધરાના રહેવાસી છે એ, અને જીશાન રઈસ રઈસુદ્દીન શેખ, જે છાપરિયા હિંમતનગરના રહેવાસી છે, તે બંને આ ગાડીમાંથી મળી આવેલ અને તેમની તેમની કબજાની જે વાહન છે એ વાહનની અંદરથી પચીસ જેટલી બેગની અંદર પચાસ કિલો જેટલો માદક પદાર્થ ગાંજો મળી આવેલ. પોલીસે આ સંદર્ભે એનડીપીએસ એક્ટની કલમ એટ સી, વીસ બી અને ઓગણત્રીસ અન્વયે ગુનો રજીસ્ટર્ડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. જોવા જઈએ તો કે આ આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ મુદ્દામાલ જે છે એ અશફાક હુસેન ઝાકીર હુસેન શેખ, જે ગ્લોબલ નગર હિંમતનગરનો રહેવાસી છે, તેણે આ તેના કોઈ પરિચિત નંદુરબાર મહારાષ્ટ્ર ખાતે રહે છે તેના પાસેથી આ ગાંજાનો જથ્થો અપાવેલો અને એ લોકો લઈને જતા હતા. ત્રણેય જણા સાથે જ હતા, પરંતુ આ જે અશફાક હુસેન જે છે એ ગોધરા નજીકથી કોઈ ગાડી વાહન બદલી અને એમનો વાહનમાં ચલી ગયો છે. પોલીસે આ તમામ ઈસમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આજે મુદ્દામાલ જે પકડાયો છે, અંદાજે કેટલી કિંમતનો છે? આરોપીના રિમાન્ડ માંગવામાં આવશે?
આરોપીના રિમાન્ડ માંગી અને આ જે પ્રોહિબિશન, આ નાર્કોટિક પદાર્થો જે મળી આવેલ છે તે ક્યાંથી લાવેલા, ક્યાં આગળ આપવાના હતા અને અગાઉ તેઓએ આ અનુસંધાને કોઈ કાર્યવાહી કરેલ છે કે કેમ, એ લાવેલા છે કે કેમ, તે અનુસંધાને પોલીસ એના રિમાન્ડ મેળવશે અને તપાસ કરશે. પચાસ કિલો જે ગાંજો છે એની કિંમત રૂપિયા પાંચ લાખ અને સાથે સાથે જે વરના ગાડી અને મોબાઈલ પકડાયેલા એમ કુલ મળીને સાત લાખ દસ હજારની કિંમતનો મુદ્દામાલ પોલીસે સીઝ કરેલ છે.